જુલાઈના રોજ રથયાત્રા નીકળશે. યાત્રાધામ ડાકોરમાં પુષ્ય નક્ષત્રમાં રથયાત્રા નીકળતી હોય છે. આ વર્ષે 252મી રથયાત્રા નીકળનાર છે, ત્યારે મંદિર ટ્રસ્ટ દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે. ભગવાન રણછોડજીના મંદિરથી સવારે નીકળતી રથયાત્રા 10 કિલોમીટરનું અંતર કાપીને મોડે સાંજે નિજ મંદિર પરત પહોંચતી હોય છે. આ વચ્ચે રથયાત્રાના રૂટ પર આવતા વિવિધ કુંજમાં રણછોડજી બિરાજતા હોય છે, જ્યાં તેમનું પૂજન થતું હોય છે. રથયાત્રા મામલે મંદિરના સેવક ટ્રસ્ટીએ મીડિયા સાથે વાત કરી હતી અને પરંપરા તથા રૂટ અંગે જાણકારી આપી હતી.
ડાકોરમાં 252મી રથયાત્રા ઉજવાઈ રહી છે. તમામ રીતે મંદિરે તૈયારીઓ, ચાંદીનો રથ અને પિત્તળનો રથ એમ બે રથો તૈયાર કરી દીધા છે. પુષ્ય નક્ષત્રમાં અધિવાસન થઈ ગોપાલલાલજી મહારાજ ચાંદીના રથમાં 7મી તારીખે રથયાત્રા છે. એ દિવસે પુષ્ય નક્ષત્ર છે. 8થી 10 કિલોમીટરનો આ માર્ગ છે રથયાત્રાનો અને ઘણા યાત્રિકો ભજન મંડળીઓ સાથે જોડાય છે. અંદર બહારથી વૈષ્ણવ પણ પોતાની ભજન મંડળીઓ લઈને આવે છે.
આ દરમિયાન
એટલે લાલબાગમાં જાય છે, મહાપ્રભુજીની બેઠકે જાય છે, રાધાકુંડ જાય, એવી રીતના આગળ મોખા તલાવડીએ જાય, ગાયોના વાડે જાય, સમાધિએ જાય, કેવડેશ્વર આવે અને લક્ષ્મીજીમાં રહી અને મંદિરમાં પરત આવે છે. ત્યાં ઠાકોરજીની નજર ઉતારી ઈંડી પિંડી કરવામાં આવે છે અને ત્યાર પછી ઠાકોરજી અને કે વૈષ્ણવોને મગ વઘારેલા એનો પ્રસાદ આપવા માટેનું આયોજન કર્યું છે. બાકીનું આયોજન વૈષ્ણવો કરે છે. વૈષ્ણવો મગ, બટાકા પૌવા, બટાકાવાળો બધું જુદું જુદું લાવી અને વૈષ્ણવોને રોડ પર આપે છે. ઠંડી છાશ, ઠંડા પાણીનું પણ વિતરણ કરે છે.